સુરતની સચિન જીઆઈડીસીમાં બે દિવસ પહેલા ત્રીજા માળેથી ટ્રોલી તૂટીને બીજા માળે ગુડ્સ લિફ્ટમાં હાજર મહિલા પર પડતા ઈજા થઈ હતી. જોકે મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું. જોકે સ્મીમેર હોસ્પિટલ ખાતે વળતરની માંગણી મુદ્દે પરિવાર સહિત લોકોએ તેનો મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરી દીધી હતી. જોકે મોડી સાંજે પંદર કલાક બાદ વળતરની માંગણી સંતોષાતા મૃતદેહ સ્વીકારાયો હતો.
મૂળ બિહાર અને સચિનમાં પાલીગામમાં દેવનારાયણ સોસાયટીમાં પાંત્રીસ વર્ષીય ચંદ્રકલા દેવી શિવશંકર મહંતો પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં પતિ, ત્રણ પુત્રી અને એક પુત્ર છે. ચંદ્રકલા દેવી સચિન જીઆઈડીસીમાં રોડ નંબર છ પર આવેલી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ સોસાયટીમાં આયુષી ટેક્સટાઇલ નામના ખાતામાં સફાઈ કામ કરતી હતી. ગત સોળ જુલાઈના રોજ સવારે કંપનીમાં સફાઈ કરીને બીજા માળેથી કચરો ગુડ્સ લિફ્ટમાં મૂકીને નીચે આવવાના હતા. તે સમયે અચાનક ત્રીજા માળે સારથી ક્રિએશન કંપની ટ્રોલી તૂટીને લિફ્ટમાં હાજર ચંદ્રકલા દેવી ઉપર પડતા ઈજા થઈ હતી. ચંદ્રકલા દેવીને સારવાર માટે કંપનીવાળા નવી સિવિલમાં લાવ્યા હતા. બાદમાં ખાનગી હોસ્પિટલ પછી સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરી હતી, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ ચંદ્રકલા દેવીના પરિવાર સંબંધી સહિતનાઓએ જણાવ્યું હતું કે કંપનીવાળા અમને જાણ કરવા વગર તેમને સારવાર માટે નવી સિવિલમાં લાવ્યા હતા અને તેમને એકલા મૂકીને જતા રહ્યા હતા. જોકે તેમના પરિવારને આર્થિક રીતે મદદ થાય તે માટે પરિવાર સહિતના કંપની પાસે વળતરની માંગણી કરી હતી.
Sachin G I D C mill Ayush textile mill में एक बहुत ही दर्दनाक हादसा हुआ है। उसमें एक महिला की जान गई है और महिला भी जो है कम से कम करीबन पचास साल की उम्र की, उनके ऊपर जो डेथ हुई है, उनके सब परिवार वाले दो आए हुए हैं यहाँ पे। जैसा कि मिलों में ना कोई सेफ्टी की सुविधा रहती है, ना कोई कायदे कानून का अमल किया जाता है। यहाँ कुछ पैसे की बचत के चलते ना लोगों को बस ऐसे ही कारखाने में नौकरी डाल दिए जानवरों के जैसे।
કંપનીએ વળતર માંગણી સંતોષાતા મૃતદેહ સ્વીકાર્યો. પરિવારજનોએ જણાવ્યું હતું કે ચંદ્રકલા દેવીના પતિ પણ કામ કરી શકે તેવી સ્થિતિ નથી. આ સાથે સંતાનોને ભણાવવા માટે પણ વળતરની માંગ કરી હતી. માંગ સાથે મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરી દીધી હતી. જોકે મોડી સાંજે પોલીસ અધિકારીઓએ તેમના પરિવાર સહિતના સમજાવતા અને કંપનીએ વળતર માંગણી સંતોષાતા મૃતદેહ સ્વીકાર્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું.